મેલડી કહો કે ઢોરાવાળી કહો ઝાલા, એને આ ઢોરો આ જગ્યા નકર ઝાલા બત્રી વરા માનની મેં આંટો માર્યો તો બાવળિયું ચેટલી હતી એની કલ્પના ના થાય બે. નકર બત્રી વરા મારે હું આવ્યો નહોતો, કારણ કે સાડત્રીનો શું અત્યારે શું કહો. એટલે ઝાલા ચેટલા નેવાળિયામાંથી નીકળો તાર તો મેલડીના દર્શન થતા હતા ભાઈ. અને નાનો એવો ધૂળનો ઢલીમલો હતો, આવું મારો નારાયણ બોલે છે. કદાચ અત્યારે એમને થોડોક ઊંચો લીધો હોય કદાચ બોલું એ એસી વીસ તો નહીં ને ભાઈ, કારણ કે હું પૂછીને ઝાલા નહીં કહું કોઈ દાડો. એટલે આ ભગવતી બોલો છે ને હું બોલું છું, નકર મારે જવાનો ટાઈમ તો ચારનો થઈ ગયો, પણ એની સહી કરાયા વગર તો ગાડી ટોલ પાસ વગર બહાર જાય નહીં ભાઈ. હો કહો એમ ખંચેરીને ઊભો ના થઈ જવાય ભાઈ. એને બોલાયા છે તાર આયા હે ભાઈ, એની મરજી હતી તાર અવાણ હોય. શું કહો ઝાલા? એટલે એ ભગવતી એવું બોલે છે, કારણ કે કાલે મનહર ભારતી બોલવા બે હશે ને તો કોકને એમ થાય કે એમનું મંદિર છે એટલે ગાજરા મારે ભાઈ. આ તો એક વાત કરું હું, પણ એ ભગવતી એવું બોલે છે ભાઈ કે કલ્પના ના થાય ઝાલા, એટલી અહીં ખાડ્યું ભાઈ, એટલા બાવળિયા વાંકા વળીને તો દર્શન કરવા જવું પડે ભાઈ. શું કહો ભાઈ, બરોબર તો બોલું હું ને? એટલે ઝાલા એ ભગવતીને આ જગ્યા આ ભૂમિ અમર કરવી હતી તો આવું ખોળિયું ભાડે રાખવું પડ્યું ભાઈ. હું કહું નકા અહીં આવીને રોજ બુટિયા ઉપર બેહીને ફરે ને જે ઢોર સારવા આવે એને કે હું મેલડી છું ફલાણી છું, બધા હારે વાત થાય. નાની હુની ચૂંટણી જીતે હોય તો આપણને મળતા નહીં અત્યારે ભાઈ. તા તો ભગવતી હે ભાઈ, તોય આપણને કે સાહેબ અત્યારે બીજી હે ભાઈ. તો આમને જગતનું પાલન કરવાનું હોય એ કેટલા બીજી હોય ભાઈ. ભાઈ આપણા ખરા બપોર ક્યાંક મન મળે ખરી, એમ ના મળે ભાઈ. પેઢીઓની ભીનાઈ હોય તો એને આવવું પડે ભાઈ. એને જોવા માટે આ પીળીઓ કાઢીને એવી દ્રષ્ટિ જોઈ ભાઈ. કોકની ગરીબી વેદના જોવો ને તો તમારો હૃદય કાપવો જોઈએ, ભગવાન જ્યાં છું એમ. મારે કંઈક નથી જોતું પણ આની સામું જોઈએ. તારા ઠાકર ઉતરે ભાઈ. પોતાની પ્રજા હાટું તો હવ માગે કે મારા છોકરા નોકરીએ લાવજો ને આ કરાવજો, તો બીજાના હું ભૂખ્યા રાખવાના હે ભાઈ. એટલે ઝાલા મારો નારાયણ એવું કે આ ભગવતી એવું બોલે હે ભાઈ કે એવી જગ્યામાં જંગલમાં મંગલ એને કરવું હતું, નકર એનાય કાંડે જોર હતું ભાઈ, પણ એને નિમિત્ત બનાવી ફરતા ફરતા આ ઢોરે લાઈન બેહાડ્યા.
શું કહું ભાઈ? અને ચયો ભાવ ઉગી નીકળ્યો એ કહું ભાઈ, અઢી વર્ષથી કોક માજી મારી માળા જપી જપીને થાકી જાય છે ભાઈ. શું કહો ભાઈ?
જેમ સબરીએ રામની રાહ જોઈ હતી ને ભાઈ, એક મનનો નિહાકો હતો કે એક દી ભોળાથી દાદાને તેડાવા છે ભાઈ. આ એ ભાવે કગરે આવ્યો છું ગોવિંદભા, શું કહું છું ભાઈ? અને જો એનો ભાવ કદાચ મારા નારાયણના પગ લગીને પહોંચી ગયો હોય ભાઈ, અને આજ આવ્યો છું, જો આંકડા અવળા હવળા ના નાખી દો એટલે હું ગંગાબાનો દીકરો મટી જાઉં ભાઈ. એટલે આ મેલું ને આ ઝપાટીયું ફરે એ માર ન કરવાનું ભાઈ. રાવળ દેવ, એક કલમ બને બોલવું છે ભાઈ. વેણ જોતું બતાવો ના કરતા ભાઈ. આઠ દસ ના બનાવું, ખાલી છ બનાવી દઉં ભાઈ. શું કહું ભાઈ? અને આજ કદાચ જે કામની વસ્તુ હોય છે ને ભાઈ, એ જ અહીં રોકાય ભાઈ. બાકી જો બસકું બાંધીને કદાચ ભોગાવામાં ખારમાં ના ભંડાર દઉં તો મારું અહીં આવું નકામું પડે હો ભાઈ.
એ હજી છો હયાત કે રે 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 મારા તેજાજી, એવા તારા રે છોરું ને તારો આશરો, અને જો જે દાદા એનો વાણનો વાકો થાય રે ભોળાદના ભરવી. એવા તારા છોરું ને તારો આશરો. હા દાદા.
રાવળદેવ, અને સમાજ કરીને તો વિજયસિંહ વાત કરતો નહીં ભાઈ, પણ અઢારે વરણને હું હારે લઈને ફરું ભાઈ. લીમડાવાળીની કદાચ હરખની હેલી સડી હશે ભાઈ. શું કહું ગોવિંદબા?
દાદા,
આ કુટુંબમાં આ પરિવારમાં કદાચ દસ વચન આપીશ ભાઈ, અને એક વચન માગવા આવ્યો છું ભાઈ, કે મને ના પાલવો ને ભાઈ, એ ખાતા પીતા ને જો દુનિયા યાદ રાખે એવું નજરાણું ના બનાવું તો હું ધરમ મટી જાઉં ભાઈ. શું કહું ભાઈ? અને મારું બોલેલું કોઈ દી ભૂમિ મારો રામ નહીં પડવા દે ભાઈ. વગાડજો રાવળ દેવ ભાઈ. કવિરાજ, સુરાનો વીરનો જગતમાં આ ભૂમિ કે માહી કાંગલાઓને નથી ભાઈ.
જય હો, જય હો.
ચઈ તૂટો નહીં ભાઈ, પણ સમય પડવાના કોઈના વાજા વાગતા નહીં ભાઈ. જલા, ડાપણનો દરિયો છું વિજયસિંહ, પણ એક જગતના આ નિમિત્તે લાવવાનું છે ભાઈ. અને હું માણા ખોળું છું ઝાલા, મારે કાયમ ભૂવાપણી નહીં કરવાની ભાઈ, નકર મારે જ્યાં જવાનું ત્યાં મોડું થઈ જશે ભાઈ.
જય હો.
પણ હું ચારે દિશામાં નજર રાખીને બેઠો છું ભાઈ, કોને ચારે ચયા સમયે અને ચયું દોડું દોયડું હોંપવું ભાઈ. શું કહું છું ભાઈ, લાયકાત વગરનું વિજયસિંહ હલાય નહીં કોઈને ભાઈ. અને જગત તો કદાચ હાથ જોવન વાંસવાનું શીખ્યા છે વિજયસિંહ. મારો ધર્મ એવું કહે છે કદાચ પાંચસો કિલોમીટરથી આવ્યો ને એનું લલાટ વાંચું ને ઝાલા, ચેટલી ચેટલી જગ્યાએ દાણા નખાઈને આવ્યો હોય એ કહી દઉં છું ભાઈ. શું કહું છું ભાઈ, પણ આજ એ બધી અમથું ફરફડિયા મારે ભાઈ વિજયસિંહ. બાકી હું કોઈને બીવરાવતો નહીં ભાઈ, પણ કમાણી મારી એવી પડે છે, બધાને એવું થાય છે કે આપણું શું છે પકડાઈ જશે ભાઈ. બાકી હું કોઈને બીવડાવતો નહીં ને કોઈને ખુલ્લા પાડતોય નહીં ભાઈ. શું કહું ભાઈ, પણ મરદવાના કોઈની ભાઈબંધી હું નહીં કરતો ભાઈ.
જય હો.
ઝાલા ખૂબ મજા બોલું છું ભાઈ. અને આજ આવ્યો છું વિજયસિંહ, આ હરપાલસિંહને આપી દે એવું નથી કહેતો ભાઈ, પણ બહુચર મજા. અને ઘણાય ભૂવા બેઠા છે ને હું.